વહાલાઓ, ઘણા સંદર્ભમાં પરમેશ્વરના મહાન મહાન દાસો તેમના જીવનમાં તેઓ ક્યારે મરશે તે સમયને અથવા સંદર્ભને કંઈક ને કંઈક સંકેત મેળવતા હતા. પરમેશ્વર તેમને પ્રગટ કરતા, મારું મરણ જલ્દી થવાનું છે અને જલ્દીથી પરમેશ્વર પાસે જવાનું છું. આ પ્રમાણે બોલીને પોતાની સેવકાઈને અદ્ભુત રીતે સમાપ્ત કરી હોય એવા સેવકો છે. આ રીતે પોતાના વિષયમાં, પોતાના મરણના વિષયમાં પહેલાથી જ જે જાણી ચૂક્યા હોય એવા સેવકો વિશે આજે તમારી સાથે વહેંચવા માંગુ છું. આવો, તે વ્યક્તિ કોણ છે? તેમના વિષયમાં બાઇબલમાં શું લખ્યું છે? સૌથી પહેલા તેમની એક ઈચ્છા હતી. કઈ ઈચ્છા? અંતિમ ઈચ્છા. તે અંતિમ ઈચ્છા શું હતી? આવો આપણે જોઈએ. પુનર્નિયમનું પુસ્તક ત્રીજો અધ્યાય ત્રેવીસમી કલમથી વાંચે છે. અને એ જ સમયે મેં યહોવાને ખાસ વિનંતી કરી, પ્રાર્થના કરી, હે પ્રભુ યહોવા, તમે તમારા દાસને તમારો મહિમા અને પોતાનો હાથ બતાવ્યો છે, અને સ્વર્ગમાં તથા પૃથ્વી પર એવા બીજા કયા દેવતા છે કે જે તમારા જેવા કામ અને પરાક્રમી એવા કૃત્યો કરી શકે? એટલા માટે મને પાર જવા દો કે યર્દન દેશની પેલે પાર ઉત્તમ દેશને, અર્થાત તે ઉત્તમ પહાડ એટલે લબાનોનને પણ હું જોઈ શકું. વહાલાઓ, આ પ્રભુના દાસ, તેમની અંતિમ ઈચ્છા શું હતી? હે મારા પ્રભુ, મારી અંતિમ ઈચ્છા છે કે હું એકવાર યર્દન દેશ પાર કરીને તમે જે વચન આપ્યું હતું તે ભૂમિને જીવનમાં જોવાની હું આશા રાખું છું. અંતિમ ઈચ્છા. ભલા, જો આપણે આપણા બાળકોને ખૂબ જ પ્રેમ કરીએ છીએ, જો આપણા બાળકો કોઈ ઈચ્છા પ્રગટ કરે છે તો આપણે તે ઈચ્છાને શીઘ્ર આપણે પૂરી કરીએ છીએ. આ દાસને પરમેશ્વરે ખૂબ જ પ્રેમ કર્યો. આ દાસ પરમેશ્વરની સાથે આમને સામને વાત કરી, ફેસ ટુ ફેસ પરમેશ્વર સાથે વાત કરવાની, સંગતિ કરવાની એવા મૂલ્યવાન અવસર તેમણે પ્રાપ્ત કર્યા હતા. એવા મૂલ્યવાન એવા સેવક.
આજે કરગરી રહ્યા છે, હે પ્રભુ, હે પિતા, મારી એક ઈચ્છા છે. જીવનમાં મેં કશું માંગ્યું નથી. મારી અંતિમ ઈચ્છા છે, તે સિવાય હું કશું માંગતો નથી. બસ પિતા, બોલો શું છે? બસ એકવાર તમે પોતાની પ્રજા અને અમ સર્વ સાથે જે વચન આપ્યું હતું તે વચનની ભૂમિને હું જોવા ચાહું છું. એકવાર એ વચનની ભૂમિમાં પગ મૂકવા માંગુ છું. એમ કહીને આ પ્રભુના દાસ પરમેશ્વરની આગળ વિનંતી કરી, પ્રાર્થના કરી અને કરગર્યા. જ્યારે આટલી નમ્રતાથી પ્રભુના દાસે વિનંતી કરી, કોઈ પણ પ્રાર્થના કરે ત્યારે ઉત્તર આપનાર પરમેશ્વર, તેની પ્રાર્થના કરવાથી, વિનંતી કરવાથી પરમેશ્વરે શું ઉત્તર આપ્યો? છવ્વીસમી કલમ, પરંતુ યહોવા તમારે કારણે મારી સાથે પણ દુઃખી થઈ ગયા અને મારું ના સાંભળ્યું. પરંતુ યહોવાએ તો મને કહ્યું, થોભી જા, હવેથી તું તે વિષયમાં મારી સાથે કદી વાત ના કરીશ. હવેથી તું યર્દનની પાર જઈ નહીં શકે. વલાવ, આ કેટલું કઠણ વાક્ય છે. વલાવ, પરમેશ્વર શા માટે આટલી કઠોરતાથી એક દાસની પ્રાર્થનાને, તેની અંતિમ ઈચ્છાને ના સાંભળીને ફરીથી ક્યારેય આ વિનંતી ના કરીશ, ફરીથી ક્યારેય વચનની ભૂમિમાં મારે જવું છે એમ ના બોલીશ. વલાવ, પરમેશ્વર શા માટે આટલા ક્રોધિત થયા? વલાવ, શા માટે પરમેશ્વર, જે દાસે પરમેશ્વરની સાથે આમને સામને વાત કરી હતી, તે ઉત્તમ પ્રબોધક કે જે લાંબા સમયથી પરમેશ્વરની સાથે ચાલ્યા, એવા ઉત્તમ દાસની અંતિમ ઈચ્છાને પરમેશ્વરે શા માટે પૂરી ના કરી? શા માટે પૂરી નહીં કરો? ફરીથી આ વાત તું બોલીશ નહીં. આ રીતે શા માટે કહ્યું હશે? કારણ શું છે? વાલાઓ, ચોક્કસપણે તે જાણવાની જવાબદારી આપણી છે. આવો આપણે જોઈએ પુનર્નિયમનું પુસ્તક પહેલો અધ્યાય અને સાડત્રીસમી કલમ. મારા પર પણ યહોવા તમારે લીધે કોપાયમાન થયા અને એમ કહ્યું કે તું પણ તે દેશમાં પ્રવેશ નહીં કરી શકે. નૂનનો પુત્ર યહોશુઆ કે જે તારી આગળ ઊભો રહે છે એ ત્યાં આગળ જઈ શકશે, એટલા માટે તું તેને હિંમત આપજે, કેમ કે તે દેશને ઇઝરાયેલી લોકોના અધિકારમાં તે સંભવ બનાવશે. ચોક્કસ પરમેશ્વર એ જ કહી રહ્યા છે. ગણનાનું પુસ્તક અને તેનો સત્યાવીસમો અધ્યાય અહીં આગળ વિસ્તાર સ્વરૂપે જોઈએ છે. ચૌદમી કલમ, કેમ કે સીન નામના અરણ્યમાં તમે બંનેવે જમાતના ઝઘડા સમયે તમે મારી આજ્ઞાનો ભંગ કરી મારી સાથે બળવો કર્યો અને તમે સ્રોતાની પાસે તે લોકોની દ્રષ્ટિમાં પવિત્ર બનાવ્યો નહીં. આ તો મરીબા નામનું સ્રોત હતો કે જે સીન નામના અરણ્યની કાદેશની અંદર આવેલો છે. મૂસા, તું મહાન આગેવાન છે, હું ના નથી પાડતો. તું ઉત્તમ પ્રબોધક છે, હું ના નથી પાડતો. પરંતુ તું વચનના દેશમાં પગ નહીં મૂકી શકે, કેમ કે તું અને તારો ભાઈ હારૂન એક સમયે મારું નામ પવિત્ર ના બનાવ્યું. મારી આજ્ઞાનો ભંગ કરી તમે બળવો કર્યો હતો. ગણનાનું પુસ્તક તેનો વીસમો અધ્યાય અને સાતમી કલમથી, ત્યારે યહોવાએ મૂસાને કહ્યું કે હવે તું લાકડીને લે અને તું તારા ભાઈ હારૂન સાથે આખી જમાતને ભેગા કરીને તેમના જોતા એ ખડકની સાથે તમે વાત કરો, ત્યારે તે પોતાનું પાણી પૂરું પાડશે. આ પ્રમાણે તું તે ખડકમાંથી સર્વ લોકોને માટે પાણી પૂરું પાડ. પાણી પૂરું પાડી મંડળીના લોકોને માટે અને સર્વ પશુઓને માટે આપ. યહોવાની તે આજ્ઞા અનુસાર મૂસાએ તે સર્વ લોકો સામે લાકડીને લઈ લીધી. મૂસા તથા હારૂને આખી જમાતને તે ખડકની આગળ સર્વને ભેગા કર્યા. ત્યારે મૂસાએ સર્વ લોકોને કહ્યું, હે બળવાખોર પ્રજા, તમે સાંભળો. શું અમને આ ખડકમાંથી તમારે માટે પાણી કાઢવું પડશે? ત્યારે મૂસાએ પોતાના હાથ ઉઠાવીને તે ખડકની ઉપર લાકડી બે વાર મારી, ત્યારે તેમાંથી ખૂબ જ પાણી ફૂટી નીકળ્યું અને મંડળીના લોકો પોતાના પશુઓ સાથે પીવા લાગ્યા. ભલા, પરમેશ્વરે મૂસાને કહ્યું હતું કે તું તે ખડકને આજ્ઞા કરજે. એમ કહેવા છતાં મૂસા આવેશમાં આવીને, ક્રોધમાં આવીને, ગુસ્સો કરીને શું કર્યું જાણો છો તમે? તે ખડકને બે વાર લાકડીથી માર્યો. આ રીતે મારવા છતાં તેમની જરૂરિયાતને લીધે પરમેશ્વરે ચોક્કસ ચમત્કાર તો કર્યો. જ્યારે બધા જ પાણી પીતા હતા, આનંદ કરતા હતા, પરમેશ્વરે મૂસા હારૂનને જોઈને અને કહ્યું, મૂસા તથા હારૂન, મારી વાત ધ્યાનથી સાંભળો. શું છે પ્રભુ? બારમી કલમ. પરંતુ મૂસાને તથા હારૂનને પરમેશ્વરે કહ્યું, તમે લોકો કે જેમણે મારા પર વિશ્વાસ ના કર્યો અને ઇઝરાયેલીઓની દ્રષ્ટિમાં મને પવિત્ર ના ઠરાવ્યો, એ સારું, તમે આ મંડળીને એ દેશની અંદર પહોંચાડી નહીં શકો કે જેને તેમને આપી છે. મૂસા, તારે વચનના દેશમાં જવાનું હતું. વચનના દેશને તારે પોતાનો બનાવવાનો હતો. લાખો લોકોની આગેવાની આપનાર તમે આગેવાન હતા, પરંતુ તમે કરેલી ભૂલને લીધે તમે તથા તારો ભાઈ હારૂન, તમે બંને વચનના દેશની અંદર કોઈ પણ હાલતમાં પગ નહીં મૂકી શકો. પરમેશ્વરે વચન લઈ લીધું. વાલાઓ, આ ઘટના ક્યારે થઈ હતી શું જાણો છો? જ્યારે મૂસા ઓગણચાલીસ વર્ષ અરણ્યની યાત્રા કરી ચૂક્યા હતા. બસ હવે એક પગલું આગળ વધારતા તો તેઓ ચાલીસમા વર્ષમાં પ્રવેશ કરતા. વચનના દેશની અંદર પગ મૂકવા માટે અંતિમ ચરણોમાં હવે મૂસા બિલકુલ પહોંચ્યા હતા.
ઓગણચાલીસ વર્ષ તો વીતી ચૂક્યા હતા. હવે પરમેશ્વરની આજ્ઞા માનતા અને લોકોને દોરવણી આપતા મૂસા તો આગળ વધી રહ્યા હતા, પરંતુ અંતિમ સીડી ચડવાની હતી, બિલકુલ છેલ્લી. એ પળોની અંદર પહોંચતા સમયે મૂસાથી એક ભૂલ થઈ ગઈ. મૂસા કે જે પરમેશ્વર સાથે સીધે સીધી વાત કરતા, મૂસા કે જે પરમેશ્વરની પાસેથી દસ આજ્ઞાઓ લઈ આવ્યા હતા, મૂસા કે જેમણે નિયમશાસ્ત્રની રચના કરી હતી, જ્યારે તેમણે ભૂલ કરી, પરમેશ્વર સહન ના કરી શક્યા. માટે મૂસા, તું વચનની ભૂમિમાં પ્રવેશ નહીં કરી શકે. અવસર ગુમાવ્યો છે. કેમ પ્રભુ? તે કરેલી ભૂલને લીધે. વાલાઓ, ત્યારે તમે કહી શકો છો, એમાં તો કંઈ બહુ મોટી ભૂલ નથી દેખાતી, માત્ર હે વિદ્રોહ કરનારા લોકો એમ કહ્યું હતું. આ રીતે આપણે વિચારી શકીએ છીએ. પૂરી રીતે શું કહ્યું હશે, શું બોલ્યા હશે આપણે જાણતા નથી, પરંતુ ગીતશાસ્ત્રમાં તે પ્રગટ કર્યું છે. ગીતશાસ્ત્ર એકસો છ અને બત્રીસમી કલમ. આ લોકોએ તો મરીબાના એ જળ પાસે તે જગ્યાએ યહોવાનો ક્રોધ ભડકાવ્યો અને તેમના લીધે મૂસાને નુકસાન થયું, કેમ કે તેમણે તેના આત્માથી બળવો કર્યો. ત્યારે મૂસાએ કોઈ પણ વિચાર વગર બોલી ઉઠ્યા. તેઓ શું બોલ્યા હશે આપણે જાણતા નથી, પરંતુ વિચાર્યા વગર બોલી ઉઠ્યા. શું બોલ્યા હશે આપણે જાણતા નથી, પરંતુ તેના મુખથી જે ના નીકળવું જોઈએ, ક્રોધમાં હતા એટલા માટે તેના મુખમાંથી નીકળી ગયું. હે પતિઓ, માટે સાવધાન. ઘણીવાર તમે ક્રોધમાં ભરાઈ જાઓ છો. આ રીતે તમે ક્રોધથી ભરાઈ જઈને મોંમાં જે કંઈ આવે તમે બોલી ઉઠો છો. પત્નીઓ, તમે સાવધાન. તમારા ક્રોધને આવેશના સમયમાં તમારે જે ના બોલવું જોઈએ તે પણ મોંમાંથી તમે બોલી ઉઠો છો. આ રીતે મનમાં જે કંઈ વિચાર આવે મોંથી બોલી નાખો, એ જીવનમાં આદત બની છે. શા માટે આવી વાત કરો છો? તે કહેવાથી ગુસ્સો આવે ત્યારે હું આ રીતે બોલું છું. એટલા કહે છે, જુઓ, મને ગુસ્સો ના કરાવશો, નહીં તો હું ગમે તેમ બોલી દઈશ. તેનો અર્થ શું છે? ગુસ્સો ના આવે ત્યાં સુધી બધું બરાબર છે. જો ગુસ્સો આવી ગયો તો મન કાબુ બહાર જાય છે. વાલાઓ, સામાન્ય રીતે જ્યારે ગુસ્સો આવે છે ત્યારે તેઓ ગમે તેમ બોલે છે. હવે ગુસ્સો ના આવે અને સંયમમાં રહેવું એ જ આત્મિક વ્યક્તિનું ચિહ્ન છે. બાઇબલ જણાવે છે કે મૂસા પૃથ્વી પરના સર્વ લોકોમાં સૌથી વધુ નમ્ર હતા. તે તો ખૂબ જ નમ્ર વ્યક્તિ હતા. આવી રીતના દીન અને નમ્ર વ્યક્તિના જીવનમાં જ શૈતાન ક્રોધ લઈ આવ્યા. આ પ્રકારના નમ્ર વ્યક્તિના જીવનમાં તેની આસપાસના લોકો દ્વારા તેના અંદર ક્રોધ ભડકાવ્યો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, કૃપા કરી સાંભળજો. તમે કેટલા આત્મિક છો, તમે કેટલી પ્રાર્થના કરનારા લોક છો, ખૂબ સરસ જીવન કેમ ના જીવતા હોય, પરંતુ શૈતાન શું કરે છે જાણો છો? તમારી ચારે તરફના લોકો દ્વારા તમને ભડકાવતા હોય છે. તમારી સાથે જે કર્મચારી કામ કરે છે તેમના દ્વારા તમને ભડકાવે છે.
તમારી અડોશી પડોશીમાં રહેતા લોકો દ્વારા તમને ભડકાવે છે. તમારા સગા સંબંધી દ્વારા ભડકાવી શકે છે, તમારી પત્ની દ્વારા, પતિ દ્વારા, બાળકો દ્વારા ભડકાવી શકે છે, સહકર્મચારી દ્વારા ભડકાવી શકે છે, ક્લાસમેટ દ્વારા ભડકાવી શકે છે. ચાહે ગમે તે કરીને તમારા જીવનને શાંતિ વગરના, મેલમિલાપ વગરના બનાવે છે. તમારો ક્રોધ તપી જાય, તમે કંટ્રોલ વગરની વાત કરો, તમને ભડકાવવાના છે, તમને કંટ્રોલ વગરના બનાવવાના છે, તમને ગુસ્સાવાળા, કંટ્રોલ વગરના, બિલકુલ તમે આવેશથી ભરાઈ જાઓ અને આવેશની અંદર ગમે તેમ તમે બોલવા લાગો અને મન મરજી પ્રમાણે તમારા મુખમાંથી અપશબ્દો નીકળી ઉઠે અને ત્યાર પછી તમે પસ્તાવ કરો. એમ જ શૈતાન ચાહે છે. વાલાઓ, બાઇબલ જણાવે છે, ક્રોધને ત્યાગ કરો અને આવેશને દૂર કરો. તેની જગ્યાએ મૂસા ખૂબ જ નમ્ર હતા, દીન વ્યક્તિ હતા, પરંતુ એવા મૂસાને પણ શૈતાને કેટલાક લોકોની દ્વારા ઉકસાવીને મૂસા ગુસ્સામાં કંઈ પણ બોલે એમ તેમને કરી દીધા. વાલાઓ, આત્મિક જીવનની અંદર જેઓ ઉત્તમ સ્થાનમાં છે એવા લોકોને સાવધાનીથી જીવવાનું છે. વાલા માતાઓ, પિતાઓ, તમે લાંબા સમયથી આત્મિકતાનું રક્ષણ કરતા આવી રહ્યા છો. વીસ વર્ષથી, ચાલીસ વર્ષથી, પચાસ વર્ષથી, સાઠ વર્ષથી આત્મિકતાનું રક્ષણ કરતા આવી રહ્યા છો. સેવકો અને રક્ષકો, ઉપદેશકો, જ્યારે આપણે અદ્ભુત સેવકાઈ કરીએ છીએ ત્યારે શૈતાન તે શું કરે છે જાણો છો? આપણી ચારે તરફના લોકોને ઉશ્કેરે છે કે આપણને તંગ કરે, પરેશાન કરે. આ રીતે આપણામાં ક્રોધ ઉપજાવવાની કોશિશ કરે છે આ શૈતાન. એ તો ચાહે છે કે આપણા મોંથી આપણે ખોટી બાબતો બોલીએ, આપણી સારી સાક્ષી કેવી રીતે બગડી જાય, આપણે આપણી પવિત્રતાને ગુમાવી બેસીએ. પરિણામે આપણે આપણી આત્મિકતાને તથા પરમેશ્વરની સાથેની આપણી સંગતિને ગુમાવીને પરમેશ્વરે આપણા માટે જે છુપાઈ રાખ્યા છે તે આશીર્વાદોને આપણે પ્રાપ્ત ના કરી શકીએ. એ પ્રમાણે શૈતાનની યોજના છે. મૂસા તેમને કહી રહ્યા છે, તમારે લીધે જ વિચાર્યા વગર હું બોલી ઉઠ્યો અને પરમેશ્વરને મારાથી દુઃખ થયું અને એટલા માટે પરમેશ્વર મને બોલી ઉઠ્યા, મૂસા, તને વચનના દેશની અંદર પગ મૂકવાની હવે અનુમતિ નથી. નિર્ણય જાહેર કર્યો. પરંતુ મૂસા પરમેશ્વરની સમ્મુખ કરગર્યા, પ્રભુ, બસ એકવાર પ્રભુ, હું જોવા માંગુ છું. ઓગણચાલીસ વર્ષ સુધી પ્રભુ તમારી આજ્ઞા તોડ્યા વગર મારી ચારે તરફના લોકોએ ગમે તેટલું મને સતાવ્યો, રડાવ્યો, હું સહન કરી આવ્યો છું. આ વખતે વિચાર્યા વગર બોલી ઉઠ્યો, મને માફ કરો, પણ બસ એકવાર, બસ મને જઈને જોવા દો. એમ કહેવાથી પરમેશ્વરે તેને સ્પષ્ટ જણાવી દીધું કે મૂસા, હું જેટલો પ્રેમાળ છું એટલો જ હું ન્યાયી છું. હું પાપને બિલકુલ સહન નથી કરી શકતો. હવેથી તું ક્યારેય વચનના દેશમાં મારે જવું છે એ પ્રમાણે બિલકુલ ફરીથી એ રીતે બોલીશ નહીં. ક્રોધિત થયા. પરંતુ ત્યાર પછી પરમેશ્વરે કહ્યું કે ઠીક છે મૂસા, એક કામ કર. શું છે પ્રભુ? બસ એકવાર જઈને આવી જાઉં પ્રભુ? ના. તો પછી શું કરું પ્રભુ? હું તને જણાવીશ. વલાવ તે દિવસે પરમેશ્વરે મૂસાને કહ્યું, આ પહાડ પર ચડી જા. આ રીતે કહ્યું. કયો પહાડ? તે પહાડના વિષયમાં બીજી કેટલીક સુંદર બાબતો આપણે આગળ શીખવાના છે. આવો પ્રાર્થના કરીએ. પ્રાર્થનામાં સહભાગી થશો. મહાન પ્રેમી પરમેશ્વર પિતા, મૂસા જેવો વ્યક્તિ પણ જ્યારે ભૂલ થઈ ગઈ, જ્યારે પાપ થઈ ગયું, તમે દંડ આપ્યા વગર રહી ના શક્યા. તો અમારે કેટલું સાવધાનીથી જીવવાનું છે અને કેટલું સંભાળીને જીવવાનું છે. પિતા, અમારા પિતા, હંમેશા અમે તમને સ્વીકારયોગ્ય, હંમેશા અમે તમારા મહિમા યોગ્ય, ખરાઈ અને ધાર્મિકતાથી, પવિત્રતાની સાથે તમારા મહિમાને માટે અમે સર્વ જીવી શકીએ. અમારી સહાયતા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ પિતા, આમેન.
प्रभु के नाम से आप सबको शलोम। मेरा नाम भास्कर है, ये मेरी पत्नी, ये मेरे दो बच्चे हैं। हम मूर्तियों को बहुत पूजते थे। मसीही लोगों से मैं नफरत करता था। अगर कोई सुसमाचार कहने आने से मैं बिल्कुल नहीं सुनता था। उनका मैं मजाक उड़ाता था, उन्हें दुख देता था, उन्हें मार कर वहां से भगा देता था। मैं संसार के अनुसार जीता था, बहुत शराब और सिगरेट पीता था, व्यभिचार करता था। मुझे हर आदत थी। इस तरह से मैं एक पाप में जीवन बिताता था। मुझे इस तरह से देखकर मेरे माता पिता बहुत दुखी होते थे। मैं नहीं बदलूंगा कहकर, शादी करने से मैं बदलूंगा कहकर उन्होंने मेरी शादी करवाई। शादी होने के बाद भी मैं बिल्कुल नहीं बदला। शराब पीता था, पत्ते खेलता था। मुझे इस तरह से देखकर मेरे माता पिता सोचते थे इसे कौन बदलेगा, ऐसे वो बहुत दुखी होते थे। मैं शराब पीकर बिना कारण मेरी पत्नी को मारता था।
जब मैं इस तरह से कर रहा था, मेरे माता पिता मुझे घर से निकाल दिए। पास में एक छोटे से टाउन में रहने लगे। वहाँ मुझे ट्रैक्टर ड्राइवर का काम मिला। मेरा तनख्वाह चार हज़ार था। मेरी पत्नी यीशु को मानती थी, वो प्रार्थना करती थी, बाइबल पढ़ती थी। मुझे देखकर मेरी पत्नी बाइबल छिपा देती थी। एक दिन मैं बाइबल पढ़ते देख लिया और कहा, हमारे धर्म के विरुद्ध क्या कर रही हो, ये गलत है कहकर मैंने बाइबल छीन लिया। कुछ दिनों के बाद मेरी पत्नी बीमार पड़ गई थी। मेरी पत्नी को मैं बहुत से हॉस्पिटल्स ले गया, जादू टोनों के पास ले गया, लेकिन ठीक नहीं हुआ। उधार में पैसे लेकर मैं हर जगह गया, लेकिन ठीक नहीं हुआ। मुझे मेरी पत्नी चर्च ले जाने कहती थी, लेकिन मैं नहीं ले जाता था। पैसों के लिए मैं अपने दोस्त के पास गया और मेरी समस्या के बारे में उससे कहा। तब उसने मुझे calvary temple ले गया। तब वचन के द्वारा परमेश्वर ने मुझे चेतावनी दिया।
है आज आपको बनाए परमेश्वर से दूर जीने वाले, आपकी सृष्टि करने वाले परमेश्वर से दूर होकर पाप के काम करते हुए उन्हीं में जीवन को, समय को, पैसे और सब कुछ खर्च करके पाप के कामों में डुबकी लगाने वाले हैं क्या है तो सुने, आज वो दिन आपके लिए अनुकूल और आनंददायक हो सकता है, लेकिन शीघ्र ही सेकंड हाफ, दूसरा भाग है। आपके किए गए पापों के लिए, बुरे कामों के लिए सेकंड हाफ है। उस सेकंड हाफ को बहुत जल्द आप अपने जीवन में देखने जा रहे हैं।
तब वहीं मैं रोते हुए प्रार्थना किया, अपने गलतियों को मान लिया। मेरा दोस्त मुझे एक बाइबल खरीद कर दिया। मैं बाइबल लेकर घर गया। घर जाने पर मेरी पत्नी देखकर बहुत कुत्ता जैसे अपने चाट की ओर जाता है, वैसे मैं अपने पुराने आदतों में चला गया। जब मैं अपने पुराने आदतों में चला गया, परमेश्वर का क्रोध मुझ पर आ गया। मेरी पत्नी बीमार पड़ गई थी, वो बहुत सीरियस कंडीशन में थी। अब ये नहीं बचेगी, इसे घर ले जाइए, ऐसे डॉक्टर ने कहा।
उस समय मुझे क्या करना समझ में नहीं आया। उस स्थिति में प्रभु के दास सतीश कुमार जी कहा वचन मुझे याद आया।
शीघ्र ही सेकंड हाफ, दूसरा भाग है। आपके बुरे कामों के लिए किए गए धोखे के लिए सेकंड हाफ है है उस सेकंड हाफ को शीघ्र ही आप आप देखने जा रहे हैं।
ये मेरे कारण ही ये सब कुछ हुआ। तब मैंने जाना। तब वही मैं रोते हुए घुटनों पर रहकर प्रार्थना किया। अब से मैं कोई गलती नहीं करूंगा प्रभु, ऐसे मैंने प्रार्थना किया। वहां से सीधे मैं calvary temple गया। प्रभु के दास मेरे लिए प्रार्थना किए। उस दिन से मैं नियमित रूप से सौ किलोमीटर दूर से calvary temple आ रहा हूँ, आत्मिक रूप से आगे बढ़ रहा हूँ। इस तरह से मैं चर्च आते हुए एक सौ दस परिवारों को calvary temple लाया। एक सर्विस में प्रभु के दास ने कहा, बहुत से जगह सुसमाचार ना कहने के कारण लोग नाश हो रहे हैं। उनके भाषा में उनको कलवरी आवास के द्वारा आइए हम सुसमाचार सुनाएंगे। इस तरह से प्रभु के दास ने कहा, कलवरी आवास की सहायता मैं करना चाहता हूँ, लेकिन मेरा तनख्वाह सिर्फ पाँच हजार है। कलवरी आवास की सहायता करने के लिए मुझे शक्ति दे प्रभु, ऐसे मैंने प्रार्थना किया। मैं एक ट्रैक्टर ड्राइवर था। उसी ट्रैक्टर में थोड़ा सा अधिक काम करता था। जो भी पैसे आते थे उसे इकट्ठा किया और कलवरी आवास की सहायता किया। आवास की सहायता करने के बाद प्रभु ने मुझे बहुत आशीष दिया। मेरी पत्नी ठीक हो गई और मेरी हर समस्या दूर हो गई। तब फिर से मैंने कलवरी आवास की सहायता किया। फिर से प्रभु ने मुझे आशीष दिए। अब मैं एक अच्छे रियल एस्टेट कंपनी में पचास हजार रुपये कमा रहा हूँ। अब तक प्रभु की कृपा से मैं सात बार कलवरी आवास के द्वारा लाखों लोगों को सुसमाचार सुनाया। पहले मैं चर्च को सौ किलोमीटर दूर से बस में आता था, लेकिन प्रभु ने मुझे अब कार दिए।
अब मैं और मेरा परिवार बहुत खुश है। मेरा जीवन ठीक हुआ, इसका कारण है calvary temple में कहा वचन। वचन को सुनाने के लिए प्रभु के दास सतीश कुमार जी को मेरा धन्यवाद। मुझ में बदलाव देखकर मेरे दोस्त और गांव के लोग हैरान हो गए। प्रभु के दास सतीश कुमार जी को हमारा धन्यवाद। सारी महिमा, आदर और गौरव प्रभु को मिले।
प्रभु में अति प्रिय आप सबको शलोम। अच्छे हैं। प्रभु के महान अनुग्रह से केवल एक कार्यक्रम के साथ प्रारंभ किया गया ये कलवरी आवाज आज लगभग छह सौ पचास सैटेलाइट टेलीविजन कार्यक्रम के रूप में परमेश्वर आशीष दिया है। कारण जानते हैं, जो लोग इन कार्यक्रमों को देखते हैं वे आशीष पाकर इस कार्यक्रम के लिए कुछ ना कुछ सहायता भेज रहे हैं। इसलिए एक कार्यक्रम से प्रारंभ किया गया, एक भाषा में प्रारंभ किया गया कलवरी आवाज आज भारत देश के हर एक राष्ट्र में उनकी बोली जाने वाली भाषा में सुसमाचार को पहुंचा पा रहे हैं। और उतना ही नहीं, लगभग छह सौ पचास टेलीविजन कार्यक्रमों के द्वारा केवल हमारे ही देश में नहीं, बांग्लादेश में, नेपाल में और पाकिस्तान, अफगानिस्तान, गल्फ कंट्रीज में और श्रीलंका में भी उनकी भाषा में ही प्रभु यीशु मसीह के सुसमाचार को पहुंचा रहे हैं। हर एक जन को उद्धार पाना है तो हर एक जन तक सुसमाचार पहुंचना है। इसीलिए हर एक जन उद्धार पा सकें, यीशु मसीह के सुसमाचार को जगत में फैला सकें, आपकी सहायता चाहिए। आज ये कार्यक्रम आप तक पहुंच सका है और इस कार्यक्रम को आप सुन पा रहे हैं तो किसी ने त्याग के साथ सहायता किया है, इसलिए ये कार्यक्रम आप तक पहुंचा है। किसी की सहायता के द्वारा आप जीवित परमेश्वर के वचन को सुन पा रहे हैं ना? आप भी सहायता करेंगे तो लाखों लोग उद्धारकर्ता को जान पाएंगे। इसीलिए प्रभु यदि आपको प्रेरित करते हैं तो कलवरी आवाज की सहायता करें, इस कार्यक्रम की सहायता करें, लाखों लोगों तक सुसमाचार को पहुंचाएं। पूरे मन से चाहते हुए निश्चय इस सेवा कार्य के लिए प्रार्थना करेंगे, प्रोत्साहित करेंगे, सहायता करेंगे। आशा के साथ विदा चाहते हुए आपका सतीश कुमार।
શાલોમ. કાલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક ડોક્ટર પી સતીશ કુમાર દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈને Calvary prayer tower. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે ચોવીસ કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ પાંચ હજારથી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે સત્તર ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે. જેમ વચન કહે છે, દરરોજ તેમના ઉદ્ધારની સુવાર્તા સંભળાવતા રહો. વચન અનુસાર કરવામાં આવતી આ અદ્ભુત સેવકાઈને તમે પણ સહભાગી થઈ શકો છો. ઘણાને માટે આશીર્વાદનું કારણ બનો અને પ્રભુનો આશીર્વાદ પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે સંપર્કના નંબર પર કોલ કરશો. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.